સુલતાનપુર માં ભેગા ને હોય નબળો જયકોશ નો હાલે આપડો જયકોષ સુરત માં બેઠેલા જ્ઞાતિવાદી ધરાવતા કીડાઓના કાન સુધી પહોંચવો જોઈએ એટલે પૂરા તાકાત થી બે હાથ ઊંચા કરીને ભારત માતા કી હવે બરાબર સુલતાનપુર ખાતે આયોજિત જન આક્રોશ સભામાં ઉપસ્થિત મંચ ઉપર તમામ મારા વડીલો મિટિંગની અંદર ઉપસ્થિત તમામ માતાઓ બહેનો વડીલો મારા યુવાન ભાઈઓના ચરણોમાં મારા વંદન ખાસ કરીને આજની મિટિંગની અંદર ઘણી બધી ચર્ચાઓ મારા અગાઉના વક્તાઓ અને વડીલોએ કરી પણ હું આ ની અંદર આજ કાંઈક અલગ ને વિશેષ ચર્ચા કરવા માગું છું હાલ જે ગોંડલ ને અને ગોંડલ તાલુકાને બદનામ કરવા માટે થઈ જે રીતે ગોંડલ થી પાંચસો કિલોમીટર ગોંડલ થી બસો કિલોમીટર દૂર બેઠા બેઠા અમુક હલકી માનસિકતા ધરાવતા વિઘ્ન સંતોષીઓ લોકો અને જ્ઞાતિવાદી માનસિકતા ધરાવતા કીડાઓ જે રીતે ગોંડલ ને ગોંડલ તાલુકાને બદનામ કરે છે એને આ મંચ ઉપરથી ને સુલતાનપુર ની ધરતી ઉપરથી અમુક વાતો કેવા વાતો કરવા માટે હું અહીંયા આવેલું છું આપણે બધે જાણીએ છીએ કે ભાઈ જે રીતે લગભગ મહિના દિવસ પહેલા ગોંડલની અંદર એક બનાવ બનેલો હતો પાટીદાર સમાજના દીકરાનો એક દરબાર સમાજના દીકરાનો ત્યારબાદ ઘણા બધા સંમેલનો સભાઓ નિવેદનો કરવામાં આવેલા હતા એ ને લઈ અને લગભગ પાટીદાર સમાજના આગેવાનો ક્ષત્રિય સમાજના આગેવાનોથી માંડીને તમે બે દીકરાના પરિવારના લોકો આ એક વાતને ખૂબ સારી રીતે પૂર્ણ વિરામ કરવા માટે માંગતા હતા અને બધાના

આપણા જિલ્લા ભાજપના પ્રમુખ ને લેવા પટેલ સમાજના યુવા આગેવાન અલ્પેશભાઈ ઢોલરિયા જે રીતે નિવેદનો આપ્યા અને અલ્પેશભાઈ ના નિવેદન બાદ જે રીતે સંતોષી લોકો લોકો દ્વારા દ્વારા અને હલકી માનસિકતા ધરાવતા જે રીતે અલ્પેશભાઈ ઢોલરિયા ટીકા ટિપ્પણી કરવામાં આવી ત્યાં લગી આપણને કોઈ જાતનો વાંધો નથી અલ્પેશભાઈ ઢોલરિયા કોઈ રામજી મંદિરના પૂજારી નથી રાજકારણ કરે છે તો સ્વાભાવિક છે કે ભાઈ એને પાડી દેવા માટે થઈ કોઈ લોભી કામ કરતી હોય એ એક બહુ સ્વાભાવિક વાત છે ત્યાં લગી નહોતું પણ આજ ખૂબ હૃદયના ભાવથી અલ્પેશ ઢોલરિયાને એક બાજુ મૂકીને અલ્પેશ ઢોલરિયાના અલ્પેશ ઢોલરિયાના દીકરી લગી લોકોએ વાત પહોંચાડી આપણા માટે ખૂબ શરમજનક ને દુઃખ ની વાત છે અલ્પેશ ઢોલરિયાનો પરિવાર ઈ તમારો ને મારો પરિવાર છે ને અલ્પેશ ઢોલરિયાની મા બેન દીકરી તમારી ને મારી મા બેન દીકરી છે તો આપણે બધા હું તમને આ જાહેર મંચની ઉપરથી પૂછવા માંગુ છું કે ભાઈ આવી હલકી માનસિકતા ધરાવતા લોકો આજ અલ્પેશ ઢોલરિયાના ઘર લગી પહોંચા કાલ બીજા કોઈના ઘર લગી ગોંડલ તાલુકામાં પહોંચે તો આપણે એમને બેઠું રહેવાનું છે બે આ પૂછા કરીને એમને બેઠું રહેવાનું છે એને જવાબ આપવો જરૂરી છે એને તાકાતથી જવાબ આપવો છે તો તમારા માધ્યમથી આજની સભામાં હું એ લોકોને જવાબ આપું છું કે ભાઈ અલ્પેશ ઢોલરિયા ગોંડલનો દીકરો છે લેવા પટેલ સમાજનો દીકરો છે અલ્પેશ ધોલરિયાએ ભૂતકાળની અંદર ગોંડલ ના અઢારે વર્ષના લોકોને રાખીને એને ખૂબ સારા એવા કાર્યો કરેલા છે એના બધા આપણે સૌ સાક્ષી છીએ બીજું કે આ બાબતને લઈ અને લગભગ ઘણા સમયથી એક તો અલ્પેશ કથિરિયા જે રીતે બેફામ નિવેદન આપે છે તો એને હું જાહેર મંચ ઉપરથી સુલતાનપુરની ધરતી ઉપરથી કહેવા માગું છું કે ભાઈ તારી ઉપર ચૌદ ચૌદ પાટીદાર સમાજના દીકરાના મૃત્યુના આરોપની મૃત્યુ પોટલા છે એ પેલા ધોઈ નાખ સારા કરમ કરી નાખ પછી ગોંડલ ની ધરતી કાઢી ના બીજો મેહુલ બોકરા મેહુલ બોકરા તમે બધે મિત્રો ઓળખતા હશો વડીલો હોય માતાઓ બહેનો હોય બધા એના વિડીયો જોયેલા હશે મેહુલ બોકરા કામ જ્યાં શાંતિ હોય ને અશાંતિ સ્થાપવાનું કામ છે આપણે બધા એના સાક્ષી છીએ જે રીતે ગુજરાત પોલીસ રાજ્યની સેવા અને રાજ્યની ચિંતા કરે છે જે રીતે પોલીસના જવાનો એના પરિવારની ચિંતા મૂકી અને આપણા સૌની ચિંતા કરે છે એની વચ્ચે પડીને એને પોલીસ તંત્રને કઈ રીતે બદનામ કરવું એના અનેક તમે મિત્રો જોયેલા હશે સોશિયલ મીડિયાના માધ્યમથી બીજો તમને આજે તમને દાખલો આપવું ગોંડલનો કે જ્યાં બંને સમાજ વચ્ચે શાંતિ સ્થપાણી ઈ જોઈ ન શક્યો અને અશાંતિ સ્થાપવા માટે થઈ અનેક આવા નિવેદનો આપ્યા કે ન આપ્યા તમે બધા સાંભળ્યું નથી સાંભળું ભાઈ બે હાથ ઊંચા કરીને ખાલી એમ-મમ નઈ આજ હું દિલથી આવ્યો છું બીજી એક બેન છે જીગીશા પટેલ બરાબર મારા સંસ્કાર નથી કે કોઈ બેન દીકરી સામે હું બાયું ચડાવું એને અહીંથી જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું કે ભાઈ તું તારું ઘર નથી સાચવી હે કે તારા ઘરની અંદર કોઈ પણ વડીલો હોય કોઈ પણ યુવાનો હોય એને મેદાનની અંદર મોકલી દે તું જેટલા પ્રશ્નો પૂછીશ એની જવાબ દેવાની મારી પૂરી તૈયારી છે અને આવા વિઘ્ન સંતોષીય લોકોને આવી ઢોળકીને કહેવા માંગુ છું યુદ્ધ થકી કોઈ દી કોઈનું કલ્યાણ થાય યુદ્ધ થકી કોઈ દિવ કોઈનું કલ્યાણ થાય પણ આ ડોળકીને કદાચ યુદ્ધ કરીને કલ્યાણ કરાવવું હોય તો હું અલ્પેશ ઢોલરિયા બે ગોંડલમાં જ રહી રહીશ મારું મકાન આશાપુરા મેન રોડ પર ગીતા ગીલા અને સરદાર સાઇકલમાં હું જાઉં છું મારી ગાડી તમને રાતે બે વાગે તો આપણા ગોંડલના ગ્રામ્ય વિસ્તારની અંદર જોવા મળે અને બપોરે બાર વાગે તો મારી ગાડી ગોંડલની અંદર આપણા તાલુકાની અંદર જોવા મળે માનું ધામણ થાય હોય ને મરદ ના હોય ને તો આડા આવી જાજો એક બીજું એક એવું અભિયાન હાલે છે કે ભાઈ ગણેશ જાડેજાની સાથે જયરાજસિંહ જાડેજાની સાથે જે કાર્યકર્તાઓ હોય જે મિત્રો એની સાથે લેવા પટેલ સમાજના એની અરે જોડાયેલા હોય એને કઈ રીતે પાડી દેવા એને કઈ રીતે બદનામ કરવા નહીં હલકીને હિન્દ કૃત્યથી કઈ રીતે એના ઘર સુધી પહોંચવું કઈ રીતે બેન દીકરી વિશે એના ઉપર ટિપ્પણી કરી આવા પણ વિડીયો તમે બધાએ જોયેલા છે બે હાથ ઊંચા કરીને તાકાતથી જોયેલા છે તો એના વિશે પણ કહી દો કે આવા કાર્યકર્તાઓ એ કાયમી માટે તન મન અને ધનથી ભારતીય જનતા પાર્ટી માટે ને મારા પરિવાર માટે લોય ત્રીસ વર્ષથી રેડું છે કદાચ આવા કાર્યકર્તાઓ માટે માટેને પરિવારની ભાવનાથી અમે જોડાયેલા છે એવા લોકોની માથે કોઈ આંગળી ચીંધે તો અમે દાંત કાટતા કાટતા માથું દઈ દેવાની તૈયારી અમારી હોય છે બીજું કે ભાઈ એને પણ અહીંથી જાહેર મંચની અંદરથી આવી ટીકા ટિપ્પણી કરીને વિડીયો ગેમની રમત રમતા હોય બસો ત્રણસો કિલોમીટર દૂરથી વિડિયા મૂકે આ વિડીયો ગેમની રમત રમવાવાળા અમે કે અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કે ગોંડલની જનતા નથી તમારામાં તાકાત હોય તમે તમારું આનું દૂધ પીધું હોય તો અમારા કાર્યકર્તાનો કોલર પકડીને બતાવો બાપના બોલતી વાવાઝોડાની જેમ આવી ચીકા નથી રમતા એટલે વધારે વિશેષ મારે આ બાબત ઉપર ચર્ચા નથી કરવી અને હવે દિલથી નક્કી કરી લીધું છે કે દિલ ખોલીને આવવાનું છે મેદાનમાં ઉતરવાનું છે ઇટનો જવાબ પથ્થરથી દેવાનો છે જેવા દડા ફેંકશે ને એવા છક્કા મારવાની પૂરી તૈયારી અને એથી હજે પણ અમે ક્યાંય ઉતરેલા નથી કે અમારા કાર્યકર્તા અમારા આગેવાનો ઉપર કોઈ આંગળી ચિંધે અને અમે રાજકારણની ચિંતા કરીને અહીંયા બેઠા રહીને એ આ જાડેજા પરિવાર નથી ભાઈ અને ખાસ કરીને વડીલોને યુવાનોને માતાઓને હું હૃદયપૂર્વકથી મારી વિનંતી અને મારી લાગણીથી વાત કરવા માગું છું કે ભાઈ આવા કોઈ પણ વાતાવરણની અંદર આપણે આવવાનું નથી કઈ રીતે આપણો તાલુકો આગળ વધે કઈ રીતે આપણા તાલુકાના લોકો આગળ વધે એ દિશામાં આપણે સૌ સાથે ખંભે ખંભો મિલાવીને ઉભું રહેવાનું છે અને આપણા વિસ્તારના આપણા ગામની સેવા આપણે સૌ સાથે મળીને કરવાનું છે ક્યાંય આપણે ખોટા ટ્રેક ઉપર જોકે તમે કોઈ જ નથી પણ આપણે બીજાને ચડવા નથી દેવાના આવી બધી હકીકત વાતો બીજા સુધી પહોંચાડો એવી ખાસ મારી વિનંતી છે બીજું એ કે ભાઈ અહીંયા યુવાનો બધે પૂરી તાકાત થી ફૂલ ફોર્મ માં મારી જેમ આવી બે હાથ હું અહીંથી બોલીશ પોલીસ અંતિરિયા જીગીસા પટેલ અને મેહુલ બોગરા અને વરુણ પટેલ તમારા બે હાથ ઊંચા કરીને હાઈ હાઈ નારા લગાવવાના છે બોલો તાકાતથી લગાવી એકસો અલ્પેશ કઠિરિયા જય પટેલ જય જય મેહુલ બોગરા જય પટેલ હવે હું એમ કહીશ કે ગોંડલ તાલુકાની ને ગોંડલની એકતા તમારે બે હાથ ઊંચા કરીને પૂરી તાકાતથી કહેવાનું છે કે જિંદાબાદ ગોંડલ શહેર ને તાલુકાની એકતા ગોંડલ દરબાર સમાજ ને પટેલ સમાજની એકતા આપણે આવનારા સમયમાં તમે લોકોએ નથી થવા દીધું આવનારા સમયમાં થવા નથી દેવાનો અને તમને જ્યાં તકલીફ પડે માં બેન દીકરીઓના પ્રશ્ન આવે ને ત્યાં પૂરી તાકાતથી વડીલોના દીકરા તરીકે માતાઓ બહેનોના દીકરાના ભાઈ તરીકે ને યુવાનોના ભાઈ તરીકે તમારી સાથે જ છું બીજું કે ભાઈ રહી વાત લોક દરબારની લોક દરબાર આને ન કહેવાય દરબાર ગઢ આને કહેવાય દરબાર ગઢ બનાવો તો એના વિશે કરી દો કંઈ તમે અહીંયાથી અઢીસો કિલોમીટર આપણે લોક દરબાર કરવા આવ્યા છો તમારા લોક દરબારમાં કોઈ આવ્યું નથી એનો આ બડાપુ કાઢો છે એટલે મારે વધારે વિશેષ કંઈ નથી કેવું પણ હજી અહીંથી ચેલેન્જ ફેંકીને કહું છું છાતી ઠકારીને કહું છું બરાબર જેવા દડા ફેંકશે એવા છક્કા લાગશે ને હીટનો જવાબ પથ્થરથી સો ટકા મળશે મળશે ને મળશે હવે હાથ ઊંચા કરીને જયઘોષ આપણે બોલાવીને આજની સભામાં આપણે સૌ જે રીતે પૂરી તાકાતથી ધન અને ધનથી મારા માતાઓ બહેનો યુવાન ભાઈઓ વડીલો જે રીતે